ગઈકાલે બોટાદના હડદડ ગામે તંત્રની મંજૂરી વગર આપ દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થાય છે. ઉશ્કેરાયેલા ટોળાએ પથ્થરમારો કરતા ડીવાયએસપી, પીઆઈ સહિત ચાર પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થાય છે. એટલું જ નહીં, પોલીસના વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. આ હુમલા બાદ આપના નેતાઓ અને હોદ્દેદારો સહિત પંચ્યાસી લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે મમતા ગઢવી અને કયા નેતાઓ પર ફરિયાદ દાખલ થઈ છે તે અને આખો વિવાદ શું છે તેના પર વિગતે વાત કરીએ Vaat Gujarati પર. છેલ્લા ઘણા દિવસોથી બોટાદમાં કડદાને લઈને વિવાદ છે. સેંકડો ખેડૂતો દ્વારા આ અંગે વિરોધ પણ નોંધવામાં આવી રહ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે વેપારીઓ દ્વારા હરાજીમાં નક્કી થયેલા ભાવથી ઓછી કિંમત ચૂકવવામાં આવે છે, જેની સામે aam adami partyએ વિરોધ અભિયાન હાથ ધર્યું હતું. તંત્ર દ્વારા પરમિશન ન આપવા છતાં ગઈકાલે બોટાદના હડદડ ગામે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો અહીં ભેગા થયા હતા. આ દરમિયાન પોલીસ ત્યાં પહોંચે છે અને મંજૂરી વગર મળેલી પંચાયતને વિખેરવા માટે પ્રયાસ કરે છે. આ દરમિયાન લોકોએ પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરવામાં આવી હતી. પથ્થરમારા બાદ ટોળાને વિખેરવા પોલીસે ટીયર ગેસ છોડી સ્થિતિ કાબુ કરવાનો પ્રયાસ કર્યો હતો. થોડીવાર માટે તો ભારે તંગદિલી સર્જાઈ હતી. આ મામલે બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે અનેક ગંભીર કલમો સાથે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. aam adami partyના નેતા raju karapada અને pravin ram સહિતના નેતાઓ પર નામજોગ ફરિયાદ નોંધાઈ છે. પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈએ નોંધાવેલી ફરિયાદમાં આપના નેતા અને હોદ્દેદારો સહિત પંચ્યાસી શખ્સોના નામ દર્શાવવામાં આવ્યા છે. આપના નેતા હોદ્દેદારોએ પૂર્વ આયોજિત કાવતરું રચીને સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કરી અને ઉશ્કેરણીજનક ભાષણો આપીને ટોળાને ઉશ્કેર્યું હોવાનું કહેવાય છે. ઉશ્કેરાયેલા શખ્સોએ આડેધડ પથ્થરમારો કર્યો, રેતી ભરેલી બોટલો અને ઈંટોના ટુકડા ફેંકી પોલીસના વાહનોમાં તોડફોડ કરી. એટલું જ નહીં, ગાડીઓને પલટાવીને પ્રજામાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. એટલું જ નહીં, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ બોટાદના જાહેરનામાનો ભંગ કરીને તોફાની ટોળાએ સરકારી મિલકતને છ લાખ રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું છે. બોટાદ જિલ્લા પોલીસે હુમલા સ્થળેથી પાસઠ જેટલા તોફાની તત્વોને ઝડપી લીધા હતા, જેમાં મોટા ભાગના સુરેન્દ્રનગર જિલ્લાના રહીશ છે. પોલીસ ફરિયાદમાં બોટાદ, પાટણ, રાજકોટ તેમજ જુનાગઢ જિલ્લાના શખ્સોના નામ સામેલ છે. તો ઘટનાને લઈને બોટાદના એસપીએ જણાવ્યું છે કે અહીં ગેરકાયદેસર મહાપંચાયતનું આયોજન કરાયું હતું, તેમાં કેટલાક લોકો પહોંચ્યા હતા. આથી પોલીસે તેમની અટકાયત માટે આવી હતી, તેમને વિખેરવા માટે આવી હતી. ત્યારે લોકોએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે લોકોને ચેતવણી પણ આપી. આખરે પોલીસે ટોળાને વિખેરવા માટે જવાબી કાર્યવાહીમાં ટીયર ગેસના શેલ છોડવા પડ્યા. આ ઘર્ષણમાં ત્રણ જેટલા પોલીસ કર્મીઓ ઈજા થઈ છે. આ મામલે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ઘટનાને લઈને નેતાઓની પણ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આપ નેતા રાજુ કરપડાએ કહ્યું હતું કે મહાપંચાયત શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હતી ત્યારે પોલીસ ત્યાં આવી હતી. આ દરમિયાન મોઢે રૂમાલ બાંધીને આવેલા લોકોએ પથ્થરમારો શરૂ કર્યો હતો. કેટલાક લોકો ખિસ્સામાં પથ્થરો લઈને આવ્યા હતા. તો બીજી તરફ ભાજપના યજ્ઞેશ દવેએ આ મામલે આરોપો લગાવતા ચર્ચાનો માહોલ ગરમાયો છે. યજ્ઞેશ દવેએ દાવો કર્યો કે હળદળમાં થયેલો વિવાદ કોઈ સામાન્ય ઝઘડો નહોતો, પરંતુ તેને રાજકીય રીતે પ્રેરિત કરીને ચોક્કસ જૂથને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમના જણાવ્યા મુજબ કેટલાક આપના નેતાઓએ પોતાના સ્વાર્થ માટે લોકો વચ્ચે અશાંતિ ફેલાવીને પરિસ્થિતિ બગાડવાનો પ્રયાસ કર્યો છે. આ આખા મામલે ઉચ્ચ સ્તરે તપાસ હાથ ધરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે. તો આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે પોલીસે ખેડૂતો પર ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો છે. શાંતિપૂર્ણ રીતે ચાલતા આંદોલનને ભાજપના માણસો અને પોલીસે ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. મહાપંચાયતમાં ભેગા થયેલા હજારો ખેડૂતો પર લાઠીચાર્જ કરીને ખેડૂતોને માર મારવામાં આવ્યો છે. ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. આપ ખેડૂતની સાથે છે. હવે આ વિવાદ શા માટે છે તેની વાત કરીએ તો મહાપંચાયતમાં ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે કડદો બંધ થવો જોઈએ. ખેડૂતોનો આક્ષેપ છે કે બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના વેપારીઓ દ્વારા મનસ્વી રીતે કડદો એટલે કે વજનમાં કપાત કરીને ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને કપાસના વેચાણ પર મોટું નુકસાન થાય છે. આ કડદો તાત્કાલિક બંધ કરવામાં આવે. જોકે વિવાદ બાદ બોટાદ યાર્ડે તાત્કાલિક બેઠક બોલાવી અને કડદો પ્રથા સંપૂર્ણ બંધ કરી છે અને ફરી બે દિવસમાં માર્કેટ યાર્ડ શરૂ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તંગદિલી બાદ મળેલી બેઠકમાં કડદો પ્રથા સંપૂર્ણપણે બંધ કરવાની ચેરમેને જાહેરાત કરી હતી અને સાથે એ પણ જણાવ્યું કે ખેડૂતો દ્વારા લાવવામાં આવતા માલ પર બે ઇન્સ્પેક્ટરો દ્વારા દેખરેખ પણ રાખવામાં આવશે. કડદો કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરીને તેનું લાયસન્સ પણ રદ કરવામાં આવશે, આવી પણ જાહેરાત કરાઈ હતી. APMC ચેરમેને વધુમાં જણાવ્યું હતું કે બોટાદ યાર્ડ saurashtra નું બીજા નંબરનું સૌથી મોટું કોટન યાર્ડ છે અને માર્કેટ યાર્ડ હંમેશા ખેડૂતોના હિત માટે તત્પર છે. રાજકીય લાભ માટે કેટલાક લોકો યાર્ડને બદનામ કરે છે. ત્યારે હાલ તો કડદાના વિવાદ વચ્ચે આપના નેતાઓ સહિત પંચ્યાસી લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયે શું કઈ સજા થાય એ જોવાનું રહેશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.